ભાઈ, આ તો મારે એકલાને જે મજૂરી ના કરવાની ભાઈ, આ ખેતરમાં મજૂરી કરવાનું, આ બધું કરવાનું ભાઈ, ઘેર પડ્યા રહ્યા છીએ. આ એ બુદ્ધિ વિનાને એટલું ના ઉકલે, આ બધું સાફ મારે કરવાનું ભાઈ. બેઠા બેઠા ખાલી રેદું ભરવું જ છે. આ હજુ તો આ બધું કરવાનું કીધું તું, કશું કર્યું નહીં મને તો. લે ભીખલા,
હા.
મોય હું કરી છે તું? મોય ગુડોણો હું મોય?
રોટલા બનાવવાના.
બસ આખી જિંદગી તાર રોટલા જ બનાવી જા.
ખાવાનું તો તમારે ખાવાનું નહીં.
બસ ખાલી હસતું રહેવાનું અને બસ ખાવાનું જ બનાવે. લાય પોણી, લાય પોણી.
પાણી હમો લાવ, પાલું એ નહીં.
તો જે પાલો તારતા સુધી ને.
પાલો એ નહીં રાખ્યો, કશું નહીં રાખ્યું, બહુ રાખ્યું તમે.
એટલે આ પાલો પેલો હતો નહીં તો જે બધો.
લાવું એનો પછી તપેલા બપેલા.
બસ મોથ જ કરેલો જ છે.
बात तो सही है।
બસ એક જ ઉતાવળ હ, પરણાવો પરણાવો પરણાવો. લે લઈને આયા છે એના દાતા જે આ હું એટલે આમાં
પોણી.
તને બીજું કઈ જડ્યું જ ના?
પણ પાલો મોં રાખ્યો હોય તારી કે પણ પાલી રાખ્યું નહીં, તમે કશું રાખ્યું નહીં મોં.
તે જો ગરી ગયો હું.
અરે પણ પાલું તો રાખવું પડે કે પોણી પીવા યાર, આ તપેલી પોણી લાવવું પડ્યું મારે.
લે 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 બતા. અને રોજ્યું શું બનાવ્યું?
ખીચડી બનાવી છે.
હા, શીશરો આખો દારો શીશરો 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 જ.
ત્યાં બીજું હું કોઈ કરિયાણું તો હોય નહીં, બીજું તો હું બનાવું બીજું તો?
હા, તો હું આ થોડું સાફ કરું.
હા.
હું સાફ કરું. એ પેલું એ કર દો તો રોધવા કર, હું થોડું સાફ કરી દઉં હું.
એ હા.
બસ કશું કરી નહીં યાર. એક તો પગે રહેવાતું નહીં, કેરે રહેવાતું નહીં. અને લે ભીખલા, એ ભીખા.
હા.
પેલા એનો ફોન આવ્યો તો, પેલા સમાચાર આવ્યા હતા શંકરલાલ ના?
ના, કોઈ મને તો કોઈ
એના આમાં તો આયા જ નહીં. આ આયા શંકર, આવો આવો આવો.
રામ રામ રામ.
આવો, પોણી પોણી હાલ. બે બે બે. આ થોડું ખેતર ગયો તો ને શંકરલાલ. આવો આવો.
બ્યો.
બે આ બાજુ બે તમે.
કેમ આ બાજુ?
એ મહેમાન કેવા તમે એ બાજુ.
લે પાણી.
અલે આ ચોકનથી પાડ્યો મને.
પેલું પેલા પાલો ધોવાનો હતો ને એટલે.
ત્યાં હું પાણી પીવાની વસ્તુ હે તપેલો?
ઓ, પીઓ પીઓ તમે તો પાલો હું પેલો ગહવાન બાકી હતો ને.
લે.
પીઓ પીઓ, ચાલે તો.
આ ત્યાં પર તપેલો ને કેમ વ્યવહાર કર્યો?
એ તો પેલું મેં પોણી કાઢેલું હતું.
હા.
બોલો બોલો.
આ હું કોમથી આવ્યો તો એક.
શું કોમથી બોલો?
હમણાં તમારા છોકરાને જોવા લઈને આવું એક.
ઓ પેલી વાત કરી દઈએ.
ઓ ઓ આપણે ઓળખીતા જ છું.
મહેમાન આ શંકરલાલ જોવામાં પેલું નથી વાત કરી આપણે.
બાયરી બાયરી.
ઓ.
શાંતિ રાખ કે પણ એ માટે જ આયા છે અને વાય અમે તને કહું.
क्या बात कर रहे रे बाबा?
સમજી ગયો ને?
હા, ઓ હા.
શું વાત કરી?
એ તો એ કીધું કોઈ આયા છે તો ચાબાન કર.
ના ના, એ તો શાંતિથી બનાવો. આમાં પેલા મહેમાન આવી એટલે બનાવો શાંતિથી.
એટલે ક્યારે આવવાના છે?
બસ હવે એ રસ્તામાં જ, એટલે હું તમને કહેવા આવ્યો.
એટલે હું કહેતો હતો.
હા.
એટલે ઓનું ગોઠવો કે મારું?
એટલે
છોકરાનું ગોઠવવાનું હ.
તમારું આખું છે યાર, બાયરી મારે લાવવાની યાર. શું તો તમે કોઈ શરમ બરમ કરો યાર, બાપો થઈ યાર, તમે એમ કે મારે બાયરી લાવવાની.
એટલે આમ તો તારે પેલું તારે પછી થાય ને તો હું અમે બે જણ આશીર્વાદ ના લઈએ ગોડા.
વાત તો સાચી યાર.
ના યાર, પેલા મારે લાવવાની.
હા, હું એ જ કહેતો હતો.
વાત તો સાચી, લાખ રૂપિયાની વાત કરી યાર તમે.
પેલા મારે લાવવાની.
પણ આમાં ગોડા સમજાવ દઉં.
આ ગોડ તમારે હવે શું કેવું?
આમ તો ડાયો પાહો.
હું પેલા
હા, એ તો આમ તો થોડો તે ના હોય તો છોકરાના આધાર કાર્ડ ને બધું પડ્યું છે કે?
બધું આધાર એટલે હું એવું કહું.
આધાર કાર્ડ આપડે
એ તો આપણે કોઈ દા.
આપડે પેલું નહીં આવતું.
શંકરલાલ ને પૂછી જો ખબર પડે.
એ આપડે કેવું આવો આમ?
આધાર કાર્ડ આવડું આવે, તારો ફોટો અંદર હોય.
એ તો મેં કોઈ ફોટા એવા નહીં પડાયા શંકરલાલ.
તો યાર
કોઈ આવતું જ નહીં.
લગનમાં કાઠું કર્યું યાર તમે.
લે તાર શું કરશી તાને હવે?
કોક કરો.
તમારું હોય છે?
ઈયનું ના, ઈયનું કરવું
મેં તો ચોય ફોટા નહીં પડાયા.
તી પડાયો તો ચોય ફોટો પડાયો?
અરે પેલા આયા તા સાહેબ, એ તો નહીં કેતા ને.
આપડે પેલું
આવડું પેલું એ તો પ્લાસ્ટિક નું આલી તું એ.
હા, એ રહ્યું.
એ તો પડ્યું હોય તાન.
પડ્યું ને?
ઓહો, એ બોલતા ને.
તો તમે તૈયાર રહો તો હું આવી મહેમાન તો હોમો જઉં.
હા તો લે, તું ચાલુ તૈયાર ખાવાનું એ કરવું ને.
ના ના, ખવાય ના હાલ.
એટલે ખીચડી બનાવી રાતની પડી હે, વઘાર દઈશું.
એટલે હું રાતની મહેમાન ને તમે રાતનો ખીચડો ખવડાવશો?
શું કરશું તો બીજું કોઈ?
બીજું તો રોટલો પડ્યો, બીજું તો રોટલા
રોટલો હ પાપડ ઉખાડ દઈશું. આમ તો દાજ્યો તો પણ પાપડ ઉખાડ દઈશું આપણે.
હા, એ તો કશો વાંધો નહીં હવે તમે યાર.
તું તૈયાર કરજે, તૈયાર કર કે.
લે બેટા, જલ્દી તૈયારી કર.
હું જાઉં તાર.
હા.
હું કરી તો
જો.
હું ચા બનાવવાની?
ચા બનાવવાની કીધું.
આ તો ચા
હાલ બનાવી તો?
ના ના, હાલ રેવા દો, પેલો મહેમાન આવી એટલે શાંતિથી બનાવો.
મહેમાન હાલ પછી તો હજી બધું તું તૈયાર કર, તૈયાર કર.
લો, હું જઉં.
હા એ હા, તમે હાલ આવો, અમે બેઠા બે સાફ કરી દઉં તો હજી.
હા, તમે સાફ બાફ કરીને રાખો.
હા.
હા.
અને તમે ત્યાં લઈને આવજો. અને હું તો કહું બેનું પડતું હોય ને બેનું કરજો.
કોણ બેનું?
બેનું બે નહીં.
અલ્યા ડોહા, આટલી ઉંમરે હવે તમારે તો પૈણવું છે?
પણ એ છોકરાને નહીં જરૂર પડે.
એટલે પણ છોકરાને તો તમે આશીર્વાદ આલી દેજો.
એવું તો હા, તમે ગમે એમ કરજો ને જો.
હા, નકર આટલી ઉંમરે પૈણાતું છે ડોહા?
પણ તોય જોતા રહેજો, પૂછજો.
આમ મારે ઘેરથી મરી જઈએ તો ચોકન હોય લ્યો તાન.
તો આપડે ત્રણોનું ગોઠવા તો સૌથી સારું.
પૈણવાનું માર તો કઈનો વિચાર કે લાવી દઉં.
તમે વધારે છો.
હું એ વાઢો જ છું.
આ પોતે વધારે આપણું કરી દે.
ના ના, એમ તો
એ તમારી વાત નહીં, એ તો અમારી વાત હતી.
હા, જો હું જઉં તાન.
એ હારો.
હા.
આ કરવા આયા પોતાને ઠેકાણો નહીં હોય કે ગોઠા બહાર લ્યો, પોતે ઓઢા ફરે. આ હેડે હે કેવો હેડે હે, પોતે ઓઢા હે બીજાનું ગોઠા આવી તો મેળ આવો એનું ઠેકાણો હે કોઈ? હા, છોકરાને તો થાય, આપણે તો સમજ્યા. બરાબર, એક તો આવ દરેલા રોટલા ખાવા ના કરતો. એટલે ભીખલા, એટલે ભીખલા, તું તૈયારી કર કે તારું તો ગોઠવાય શક.
હા,
શું કરી?
શું કરવાનું કયો?
આ ચાનું બાનું ગોઠવજે. ખોડ પડી હે?
ચાલુ ખોડ તો પડી, ખોડે પડી, ચાય પડી.
ખોડ ના આવે તો પેલા આપણે નતું પેલા ખાતર નોખી પેલા
એ ના લવાય યાર, લવાતું હશે?
છૂટા ખાતર નોખી દે કે મોય.
અરે ના લવાય યાર, ખાતર મરી જાય કોક મહેમાન બેમાન.
હા હા હા, તું તૈયાર કરે પણ એ મહેમાન હાલ આવશે હો.
લે, ફોન કરવા દેજે, કેટલા આયા અમારે તો મહેમાન. હલો, અલે કેટલા આયા યાર મહેમાન? હ, આઈ ગયા નહીં? હા, અલે ઈકન તમે શું લેવા ઉભા રહ્યા હો? હા હા, આયો આયો. હા, આજ તો ના હોય ને તો મહેમાનની આમ ચોટી મંત્રી જ દેવી હે. 50,000 રૂપિયા આપડે કમિશન લઈ જ દેવાનું આજ તો. આજ તો ને છોડવાના ઈ મહેમાન ના.
અ મહેમાન લેડો, આ પેલા રાહ જોઈ બે આઈ.
શેના માટે આયા હતા?
લે તમે કીધું તો હતું.
શેના માટે આયા હતા?
લેડો, પેલા છોકરો તમારે જોવાનો હતો તમારે છોડી માટે.
તમે જોઈને આયા?
હા, હું તો હમણાં ઈકનથી જ હેડ્યો આવું, એટલે તમને ફોન કરીને કીધું તો હતું ને.
તમે જોયું કેવું છે બધું?
છોકરું તો મસ્ત વ્યવસ્થિત આમ સારું હે.
ભણેલું ભણેલું.
ભણેલું એટલે તમારે છોડી એ આપડે હું ખબર હે, છોકરાને કશું આવડતું નહીં. તમારે છોડી જ ભણેલી હે ને, એટલે હું છોકરાને થોડો દબાવે ને તો ચાલે. હા.
આપણે એવું જુઓ તાર.
હા, તમારે છોડીને રાત ચાલે ઈકન.
હા, બધું જુઓ.
હા, લેડો લેજો ફટાફટ.
હેડો તાર જોતા આઈએ.
અલ્યા મહેમાન, હું જોતા નહીં તમે? તેમ વાપરો તો પણ આમ છોડીને તે લઈ ચમ ના આયા?
ઓય, હું તો વાયા તો મારું કોમ કરતો હતો.
એવું?
ઘેર હજી.
બરાબર.
હું વાયા તો થોડો કોમથી આવ્યો હતો.
હા હા.
હું લાય ઓટો મારતો કોમ મારતો હતો.
ના ના.
હવે તમે રસ્તામાં ભેગા થયા એટલે વાત ગાડી કે હેડો તાને હું જતા આવીએ.
હા હા.
પેલું આગું હતી.
હા, રહ્યું આપડે ઓયકન જ છે.
ઈ હા.
ઓવે.
એથી પોકા છે.
લેજો ફટાફટ.
આ તો હેડો તાન હેડો.
આટલો વૈકને વૈકન જ જઈએ.
એમ?
વૈકન મકાન બકાન હોય એમ તો પાછું પોતાનું હોય.
એમ?
ઓવે.
આ બધું આપણે નળ આપણે નાખેલા હો. આપણે વાવેતર આપણું તો બધું આટલા.
ચોકન
બધું આપણું હતું, બેસી બેસી ભરી.
પેલી બેસ્યો તમારી વૈકન કને આલી?
ભાઈઓ છે ને એ તારે.
એવું હે?
હોવે.
હા હા.
હમ.
હારું હેડજો.
લે હા. ચા પીધી નહીં હવાની.
ચા તો એકન હું કીધું, અમે કહેતા હતા કે ચા બનાવી દઉં બનાવી દઉં, મેં ના પાડી.
હા?
મેં કોઈ ચા હાલ નહીં બનાવી, પેલા મહેમાન આવી ને ઓ.
હોવે. ઓહો, આવો આવો શંકરલાલ, આવો આવો.
બોલો.
બસ બાબા આવો.
હા મહેમાન.
મહેમાન આયા? મહેમાન. ઓ આવો આવો. એ રામ રામ.
હા, આ તો હમણાં જ કરીને ગયો તો ને.
હા, બે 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 બે.
બેહો.
હું તો નેચે બેહું તને.
ના ના, બેહો.
હે, મહેમાન મહેમાન એ.
બેહો બેહો.
હા હા. હું કેમ સાધન બાધન મળી ગયો તને?
હા, હું કોમથી જ આવ્યો હતો આટલા.
હા.
ઓવે.
કે મને આ તો શંકરલાલ કીધું હતું એને.
ભાઈ આયા, ઓય આવી ગયા,
હું હમણાં ઓબળો હમણાં જ આવીને ગયો.
હા, આવી ગયા હોય તને.
આવી ગયા એમ?
હવ. એને કીધું કે મહેમાન આવવાના એટલે માર તો કોમ હું પેલા મજૂર હતા ને ત્યાં ત્યાં 150 મજૂર લઈને આવ્યો હું.
હા હા,
આપણે ખેતી મોટી કરી એટલે મોટા પાયા પર.
મોટા પાયે ખેતી કરો.
એટલે 150 મજૂર છે નો કર્યો?
એટલે આપણે મગફળી ને નહીં વાવી.
મગફળી ઓબળો.
એ શું વાવેતર કર્યું છે?
એ આપણે બધું વાવીએ, મગફળી અને 2 વીઘા પેલું એ વાવ્યું.
મોટું તો કહેતા બે વીઘા મગફળી લાવીએ.
મગફળી તો અમારે ખાસી વાવી, 70 વીઘા વાવી.
ચોકન ભાઈ?
આપડે પેલા બોર્ડ પર.
એવું?
હા.
અમન ભરી આલજો.
હા, એ તો લઈ જજે ને. હા.
તમે પાડો એમ કામ કરતા હતા.
એટલે આ તો હું લગનની તૈયારી કરી ગમે કહું અત્યારથી.
છોકરી થોડી બોલી જુઓ.
એ તો અમારો છોકરો એવો હે ને, હીરા જેવો, હીરાને ટક્કર મારે એવો.
ના ના, છોકરો તો મસ્ત, તમને કીધું ને.
તમારે જોવાની જરૂર નહીં,
હા,
એમ
ઘણા માગો આવી, અમે ના પાડીએ, છોકરું ને એનું થોડું. આ તો શંકરલાલે કીધું ને કે પૈણા જો પૈણા જો, હું અમારે રોટલા રોટવાની તકલીફ પડતી હતી એટલે હું અત્યારે એ રોતા હતા.
હમણાં છોકરો હતા આપણે એમ બધું થાય તો અમારે તો ચિંતા
હવે બધું બધું ભાવ.
બોલાવ, તમારા છોકરાને બોલાવજો.
નહીં થાય.
તો જેલે બેટા,
બાપા,
આ મહેમાન આવ્યા બેટા.
એવું આ મહેમાન પેલા જોવા આવવાના હતા એ
ઉવ્વ ઉવ્વ, પાણી લે પાણી.
હા હા,
લાવ.
અરે છોકરો,
હા, હાલા મહેમાન.
અરે એ ગોડા, એ નેકળ, આ તપેલી લઈને આવાય,
અરે પણ આ તો બે પાલો તો યાર આપણો લોટ પતી ગયો ને એટલે વેચી માર્યો.
લે પાલો નતો પાલો.
લોટ નતો લાવ્યો યાર.
લાવો હેડો, ચાલતી આવતા શું કરે તને પી લઈએ તને.
પીવા તાન.
આ એક ઠીબરું રાખ્યું હોય બાપાએ, હવે એમાં પાણી તો આવતું પછી.
હા હા,
કાકા
અને આ કોણ યાર?
મહેમાન હી.
અને આ કાકો
આ તો પેલા નતા શંકરલાલ આપડા, શંકરલાલ સવારે નતા આયા?
બરાબર બરાબર. એટલે કેમ આયા એટલે
હા મત આઈ ગયો.
હા, આ જોવા આયા તને.
કેમ આયા જોવા આયા?
જોવા
થોડી તો બહાર તો લાયા નહીં.
અત્યારે ના આવે તો
ચાલ.
એટલે હાલ નો આવે, એ તો પછી આવે.
અરે બસ જોયા વગર તો યાર કેવી રીતે પહેરવાનું?
પેલા તને જોવા આયા હે આ તો.
આ તો તને જોવા આયા ને કે અમાર વખત તો જોવાનું હતું એના એમને હગું કરીને જતા રહેતા.
પહેરેલા એક વાત, તમે પહેરેલા જ વાટા.
પૂછી લે પૂછી લે.
હું તો વાઢો.
આ ડોલું તો વાઢું, આ હું પહેરાવો? આ ડોલું પહેરાવે, આ ડોલું વાઢું
એટલે હું એ તો પરણાવો યાર, કેજો મહેમાન.
તું જજે, તું અંદર જા, તું ચાની કરજે તૈયારી.
કરાવશે.
જાબા બનાવો, મગજ ભમેલું હોય.
તમે બેજો.
હા હા, અમે બે જ છીએ.
બધા બોલ બોલ કરાય, તારે ખબર પડતી નહીં મહેમાનની.
મેં કોઈ ડોલું વાઢું હઈ યાર, એ તો પહેરાવશે યાર.
પણ ખબર નહીં પડતી તને? એ તો બધું થશે, એ તો એ વખતે એ વધારે તારું નહીં ઠેકાણું પડે.
બરાબર.
આ રોજ બરે રોટલા ખાઈએ નહીં. ઓ ચાનું ચાનું તૈયાર કરી તું.
આ ટોકરમાં ચા મેલું અને પેલું પાણી પીવા જવું થઈ ગયા
લ્યા બસ યાર, એ નહીં ટોકરમાં ચા મિલાય.
તો તાર હમો મોકલું
એ તો વાંધો નહીં, તપેલી પર આપણે હું જોઈ દઈશું. એ તો આ તો પેલું પડી બીજું નહીં, આપણે પેલું લાયા હતા ખબર પેલા મોહને મોહને બોર પરથી ચોરી કરીને લાયા.
પાણી પીવા લઈ જવું. હવે પેલું મોટું લાયા તા.
આ પેલું પેલું લાજે હું બતાવ તને, બતા લાજે. બીજું કઈ એક વાહન પડી નહીં એવા.
આ ઓમાં તારા હું બીબી કરવાનું છે. હા, આ ઓમાં મેલ કરતા ને. આ એમાં મેં વાપર.
હા.
આ મહેમાન તરત બેઠા ને. હું કોઈને લઈ જાઉં બરાબર, પછી તું તૈયાર કરી દે, આવશે ને.
પેલા લેબલો બે, પેલા લેબલો.
આ ઈ હું જઉં હો.
હું કરીને આવું.
હા, એ તું તૈયાર કરજે પાછો. અને વાપર.
હા.
આપડે ચોરી આવી ને હું કરતી પાછો ગોડાય ના કરતો શું?
હા. હા.
નકર 10 આગળ 10,000 તો પાછા ગયા ને.
હા, તમે લઈ જો.
અત્યારે પેલું તારું કર, પછી માલ આવશે તો આપણે. હો? લો મહેમાન, આપણે પેલા સોયને બેહીએ તાન.
બોલો. હા, અમારે કઈનો એ જ વિચાર હતો, ગરમી જબર લાગે યાર.
લાગે.
હા, તો લે હેડો, હેડો.
લે મહેમાન. લેજો.
હા, એટલે શંકરલાલ, તમે અહીંયા ઘરના મોણા થઈને યાર મહેમાનો કોઈ બિહારે.
અરે પણ યાર મહેમાન હવે મારે યાર શું કરવું પૂરો? તમે હવે ધારો તો એટલે પછી.
થોડો પાયો પકડજો, પેલો નેહ જાય, નેહ જાય, નેહ એ નેહ.
ચમ ચોકનજી.
હા, એ પાયો પકડી રાખજો, કારણ કે પેલો અમારા એરિયો ગોડો પડ્યો હતો ને એટલે ભાઈ ગયો ખાટલો.
હા. ના ના, તમે યાર કોઈ મહેમાન આવી છે આવું ન કરે. બસ બસ, કોઈ ધારો.
હા, બે.
હા, આ મસ્ત જગ્યા.
બે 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 બે.
બ્યો બ્યો તમે.
હા, અરે મહેમાન, એ શંકરલાલ, આ તો વાઈન અરે તો આગળ બેસજો.
ના ના, તમે બે, તમે બે ફાઈ બે હો તો હું કે તમારે પેલું વાતો કરતા ફાવ.
હા હા, બોલો, તમારે ખેતીવાડી કેવું હો?
બીજું એટલે આપણને સારું હોય.
કેટલા વીઘા?
બની મહેરબાની.
કેટલા વીઘા રાખી?
રાશી 10 વીઘા છે.
આ 10 વીઘા તો એવું થાય કંકોડો.
એ પણ અમારે હું એકલો કરવાનો નહીં.
તમે તાર મુન આ છોકરો બે જ છીએ.
માર ભાગ્યો અને હું મારે થતું નહીં ભાઈ હવે.
ના, આપણે તો
ઓ હગા મહેમાન, આવો આવો આવો.
હા,
તો કરશન,
આવો, શું કહો, શાંતિ?
ચોકન રહી લે કરધન્યા.
ઓય નહીં યાર, ખેતીવાડીમાં યાર અમારે કોઈ હરખાઈ આવી નહીં. સારું મજૂરી કરે વા ફૂટી જાય યાર, શું કરે
પણ કરશન તાર તો ખેતી જ ના કરાય,
ચમ યાર
તાર તો કરાય જ નહીં, કારણ કે તને જ આવે જોર, મને તો જોર આવે પાવો.
કેમ ના કરે?
હા, એ પાછો એવો જ છે.
ના કહેવાય યાર.
હું તો મોઢા કહું.
એમ તમારે થાય ભત્રીજો હો.
હા, આગો એટલે આમાં ભત્રીજો જ થાય છે.
તો બરોબર તો કહેવાય.
કેમ આયા તા મહેમાન?
આ તો એમને મારા ભેજ જોવા આવી. તારા પર કોમ? હા
ના ના, આ તો પૂછ્યું, આ મહેમાન આયા તો કોઈ કામકાજ હોય તો એમ.
ભાઈ, મને તો હું
આયલો.
શી ખબર, હું તો અમે નહીં જો, અમે તો નહીં બોલવાનો સંબંધ નહીં.
ચમ?
ના કરાય.
આ હા, બોલો.
ગમો અભળો શંકરલાલ, ગમો કોકનું હારું થતું હોય ને એને તરત ભોગો નાખે.
અરે ભાઈ,
કોઈ ભોગો નહીં નોખતો ઈ યાર.
હા રહ્યો, તું તો બંધ થા.
કોકનું હારું થતું તો હારું જ કરવાનું હોય.
તાર તો ચોખ્ખી ના પાડી ને મારા શેઠે તાર નહીં આવવાનું. આ તો મહેમાન આવે એટલે તને બોલે.
ના ના
હવે રહ્યા દો, વબળો મહેમાન આયા, લડશો નહીં.
ના ના, અમારે લડવાની વાત જ નહીં યાર. આ તો અમારા ખેતીનો સ્વભાવ જ એવો બોલ્યા કરે
બેહવા દો.
ના ના, એ તો હવે સમજ્યા.
તો.
આ કાકો એવા હશે.
હમ. એ તો એને એ જાય બધું. ટેન્શન લેવાનું નહીં હોય.
તમે બોલશો નહીં, આમાં હગું નહીં કરવાનું.
પેલો બોલાવતો તો જો.
જો જાઓ પેલા ને, એ પેલા એને પેલું મહેમાન આવે, ચા ચા મેલે ને, આમ તો પાછો સીધો હો. હા, આમ તો અમાર ભત્રીજો તો આમ તો સીધો મારે બોલવા જો આમ તો આમ કશું
હું મુકવડાવું એક કોક પેલો
ના ના, એ તો ઓભળો પણ ઓભળો, જેના બોલવા જતો એના મનમાં કશું ના હોય પાહુ.
પૂછો આમ તો હું એમ કેવું રાખું, છોકરા જેવું રાખું. આ પૂછો શંકરલાલ પૂછો.
આપણું યાર.
ના, આપડે મોણા હારા એમ તો.
હું કહો શંકરલાલ, બીજું કહો.
હા, બસ શાંતિ.
ઓય આવજો.
આખા ગામમાં પૂછો ને.
ઓય આવો.
બોલો.
હવે ચા પેલા બસે ચા બા પીવડાવો.
આખા ગામમાં તમે પૂછો ને.
હગું કરાવવા આયા?
ઓવા, હગું કરાવવા આયા ઈએ.
હા, આપણું નામ એટલે હાલે હું કોઈ સંગ ના કરે.
અલ્યા, હગું કરાવવા તમે આયા હો.
હા હા.
છોકરો તમને ખબર ઓળખો? ગોડો હ ગોડો.
ગોડો?
તાર બુદ્ધિ વગરનો હ, કોઈ ખબર પડતી નહીં.
હું વાત કરો?
તાર મગજ વગરની ફેલ આય. તમને ખબર અનુભવ નહીં છે તમારી વાત?
આમન તો એવું ના ખબર હોય યાર, આપડે તો પેલા એ બાપુ આપડા ભાઈ બંધી એટલે આપડે કરાવી દઈએ.
વાત સાચી, પણ બધું સમજી વિચારીને ડગલું ભરજો પા.
ના ના, એ તો આપડે અને એ તો વાત કહું તે આમ હમુદ મગજ નહીં.
હા, હા, બોલો. હા, ફેલ ગયો મારું હાલ.
ખરેખર
એક નંબર નું વાળો મગજ જ નહીં એનામાં.
બુદ્ધિ વગરનો જ છે એમ ને?
હા, આ તો એવું હોય બધું એને રમણ ભમણ ખાતું છે એનું.
તો એન બાપા બુદ્ધિ વગરનો જ છે એક પાછો.
એ બધા બાપ બેટા બે એક જ હરખા.
બરાબર.
તો પણ હું કહેવા જઈએ એટલે અમને ખોટું લાગે એટલે આપણે કશું કહેતા જ નહીં.
ના ના, તો પછી હોભળો.
બરોબર. હે, હમણાં હું કહું તો જો એટલે પેલા પૂછ્યું કે આના માટે જ બોલાયા હતા તમે, તો એમ કહેજો કે એમને હે ને અમને થોડા પૈસાની જરૂર હતી ને.
હા, એ તો નહીં હોય તો પૈસાનું નહીં, એ તો પૈસાનું તમે યાર અમીર મોણા, તમારે શું પૈસાની શું જરૂર?
હા, એ તો એમ.
નહીં હોય તો એ તો કહી દે કે પેલી ભેંસ રાખવાની હતી એટલે.
હા, બસ બે રાખવાની હતી.
હવ
એ શંકર હું વાતો કરે છે
તમારે તો ઘેર જૂનો સંબંધ છે કે હે શંકર?
અરે આ શંકર આ ધ્યાન
લે તું ચા મુકવરાય.
બહુ કહું આયા તો પેલા બોલાવતા હતા, હોય આવો. કોમ હતું થોડું.
બાકી બધી વાત મહેમાન આવે એટલે હું તોય ના જઉં.
પણ આવો કે
પેલા ચાલુ કરાવડાય.
પણ તમારે ભલાઈનું કોમ છે.
બેહો ને હવે આર્યુવાનું કોક છે કોમ.
ઓહો.
આર્યુવાનું ખબર હે? મારા સિવાય કશું કામ કરતો નહીં.
ના ના,
કારણ કે ગામમાં મોડો એમ નહીં પાવ.
ચાર હમ.
આખા ગામમાં મારે મને પૂછ્યા કે કશું કામ ના થાય. હવે સરપંચ જેને થવું હોય ને તો મને પૂછવું આવે.
એવું?
તો હા, આપણે પેલું આ પેલું રહ્યો શું કહેતો હતો તમને ખબર?
હા હા.
પેલું રહ્યો પેલો પેલા આ હગા આયા મહેમાન, તમે એને ઓળખો?
ના, હું નહીં ઓળખતો.
હું ઓળખું.
હું વાત કરી,
એના થોડી ત્રણ ત્રણ જગ્યાએ જઈને પાછી આવી ચોકન હગું કરો ના, તમને ખબર હ?
હું વાત કરી ને
એ તો વિચાર કરો તમે.
પણ હું એને કહેતો અમે તો આ તો પેલો છોકરો તાન ગોડો જ છે.
જમીન. હા. અલ્યા ગોડે નહીં, પણ એ તો થોડું ઘણું એને તો કોક સારું બીજું મળશે ને તો એની જિંદગી સુધરશે. પણ આવી આવી ગોડી બીજી મળશે ને તો એનું જીવન રમણ ભમણ કરી નાખશે. આ તો હાવ અને વધતાય નહીં આવડતું બધું.
તો તમે તો ધોકુલો મહેમાન પાસે.
ધોકું ના ના, ધોકું ના લેવાય. ચા પાણી કરાવો, પ્રેમથી વાતચીત કરો. આ તો ના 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 ના, આયા ઓગણા આયેલા મહેમાન મહેમાન કહેવાય, ભગવાન કહેવાય.
અલ્યા પણ આપણે સંબંધ ના કર્યું કોઈ ચા પાણી કરાવવું પડે.
ભૂલ ના કરાય, પણ ફોનજી બોલ્યા વગર કહેવાનું નહીં, બધું બંધ મૂકી રાખવાનું. કરવું ના કરવું આપડે.
તેમ કાકા કે ચાના પૈસા શું હાલશે મને તાન?
ચાના તો હું હાલ દે, ટેન્શન એ જો હું હાલ દે, ટેન્શન લેશો નહીં.
અલ્યા નેટ નેટ ચા ચા કોટ બધું લાવ્યું યાર.
તમારું સારું થાય, બધું હું હાલ દે.
પૈસા તારા હાલવા પડશે.
તમારું તમારું સારું થાય ને મારું સમજી લો, તમારા હિતમાં મારું.
ઓ ને હું તો હાલ નખવારું. હા તો હું તો હાવ પેલો મત યાર.
નહીં યાર, તમારું પર મને ખબર ના પડે.
હા ભત્રીજો તો
પેલો પૂછે ને તમે કહેજો પા, શું કહેશો?
એ તો એ જમીનનું કહીશું.
હા બસ.
તું યાર જો આપણે આ તો બરાબર હું તો કઈ પાટકો મત તારે આ તું તું બહાર પડતે ખબર હોય.
તો તમે ઘરના ઘરના હોય એટલે મને યાર જીવ બળે, નકર હું એટલે હું ઓળખું સારી રીતે.
આ પેલું પેલું વચમાં પેપરનું નામ આવી હતો ને કે નાહી જતી રે.
પેલા
આ વાણી થોડી.
આ મહેમાન આ મહેમાન છે મારો, અમુક જોતા નતા, ઓળખી ગયા હતા.
હા
એવું છે એનો.
તો આ તો ધોકો લે.
નહીં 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 નહીં, આપણે બગાડાય.
એટલે ચા ના હોય હું કહું
મહેમાન લ્યો, હું ચાબાનું આયોજન કરાવડાવું.
હા.
ખોટ નહીં હોય નહીં મેલો ચા.
ના ના,
જોજે ખોટ હોય તો મેલજે, ના હોય તો ખાતર નો ગેમ હોય.
કેમ હવે હું થયું?
એ નહીં, પેલા ખોટમાં ભૂલી જાય એ માથે શંકરલાલ, બીજું કશું નહીં.
હા
તો બાજુ ખાતર પડી એમ ના કહો ખોટની જગ્યાએ ખાતર, કારણ કે મારે તો બોરી ભરેલી ખોટની, એટલે બાજુમાં તો ખાતર નહીં ભરી એટલે ભૂલમાં મહેમાન નંખાઈ જાય કે પેલું.
હા હા, બરાબર. હા હા
બાકી આમ કશું નહીં.
હા,
આપણે
મેલો જ ચાલ્યા મૂકો તો.
એવું લાગે તમે કોઈ લઈને આયા પણ મારો લોટા ના મારા તમે
ચાલ,
આપણો છોકરો કેવો લાગ્યો કહો?
છોકરો મસ્ત લાગ્યો. હું કેવું કહો?
આયા ના કીધું 10 જગ્યાથી પેલું કીધું, પણ મારો છોકરો હજુ નેનો પડતો હતો એટલે પણ હું કીધું કે મને રહેવા દો.
હા હા,
આ તો શંકરલાલ લઈ કૂટ્યા હતા.
આ તો ના પાડતા હતા, પણ આ તો મેં કીધું.
બાકી જો આ જમીન જો એ ને આ તમે જો એ આ જમીન રહી ને બધી એ રે ને એ પેલું દેખાય બધું, એ પેલો પેલો રે એ પેલો બોર્ડ દેખાય ને એ આગો આગો એટલા સુધી બધી આપણી જમીન,
હા,
તમારી જમીન.
બધી આપણી જમીન. અને તમે તાર આયા હો તો મગફળી લેતા જજો, જો મહિનો વાર હોય કાઢવાની.
પછી કહેતા હતા હવે જમીન તમે કહો આટલી બધી બોર જમીન મારી છે. વચ્ચેમાં કોઈ લહવાડા હતા એ આરે નતા એ કોણ?
ના ના, અરે નતા.
અમાર તો યાર હવે આ હું આવું જ કને કીધું?
તો પી ગયા હતા ગોમમાં ધમાલ કરતા હતા.
આવું તમને કને કીધું?
મને વાત મળી હતી.
ને આ તો યાર આ ખોટું ખોટું ના બોલો યાર.
કને કીધું તું?
આ ગામમાં પૂછો આપણી ઇજ્જત. અરે આપણી અમે બે નિહાળીએ ને બાપ દીકરો હે ને, એ ગામમાં છોકરું રોતું હોય ને તોય બંધ થઈ જાય.
હો હો, બંધ થઈ જાય.
તાણ ગામમાં કોઈને ચૂંટણી ઉભું રહેવું હોય ને તો પેલા અમારે ઘેર મીટિંગ થાય, પૂછવા આવી.
મેં કે તો અમને વાત ઉપર
હું
ના પૂછવા તમે મારો
મારે જીત જ ના.
કેમ એવું તે?
હા, એ શંકરલાલ ખબર હે, તમે વચમાં ઉભા રહેતા કના ઘેર આયા હતા મીટિંગ કરવા?
હા હા હા, એ તો તમારા ઘેર આવ્યો તો ને યાર.
પૂછો 5 વર્ષ રે,
હું 5 વર્ષ સરપંચ મોર્યો.
પણ એક વખત એ શેઠા મને હેડવા ના દીધો. બીજી સાલ ત્યાં, બીજી સાલ ત્યાં.
પાડ્યા પાડ્યા તમે. મને લોચો લાગે હો મને.
વાત કહું, તમે આમ આવો ને.
તમે
બે હો, અમારે થોડું કોમ છે.
બોલા વાત શંકરલાલ, હું આપણે ઘરના જ છીએ ને.
ના. હા, એ તો તમે તો ઘરના, પણ અમારે થોડું હું પેલું છોકરાનું ગમ.
છોકરો તો આપણો કમ્પ્લીટ હો.
હા, એ તો અમારે ખબર હે, પણ અમારું વાત કરવી પડે.
આજે તમે તાર.
આ બધું શું બોલો?
વાત કહું, ડોહાન મગજ નહીં, એટલે આપણે શું કરીએ ખબર? કોઈ તો હોય નહીં હાલવી.